નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મૂળાની ભાજી, જેમાં મેં ચાર મોટી સાઈઝના મૂળા લઈ લીધા છે. એમાં આપણે કાંદા તેમજ પાંદડાનો ઉપયોગ કરીને આપણે ભાજી બનાવીશું. તો ચાલો આપણે સરસ મજાની ભાજી બનાવવાની શરૂઆત કરી લઈએ.
અમે પાંચસો ગ્રામ મૂળા લઈ લીધા છે. એને આપણે ઝીણી સ્લાઇસમાં કટ કરી લેશું. કટ કરતી વખતે એને આ ઉપરથી રેસા અને એ બધું સાફ કરી લેશું અને અહીંયા જે પાંદડાનો ભાગ છે એમાંથી આ પાંદડા આપણે ઝીણા સુધારી લેશું અને આ દાંડલાનો ભાગ છે એને કાઢી લેશું. તો મૂળાને મેં આ રીતે ઝીણા સ્લાઇસમાં કટ કરી લીધા છે. કાંદાને અને પાંદડાને પણ આ રીતે ઝીણા સમારી લીધા છે. તો ચાલો આપણે ભાજી બનાવવાની શરૂઆત કરી લઈએ. એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ ઉમેરીશું. આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં થોડી હિંગ ઉમેરીશું અને અહીંયા મેં અડધી વાટકી ઝીણું લસણ કટ કરીને લઈ લીધું છે, એ ઉમેરી દઈશું. લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે ભાજીમાં. લસણ સંતળાઈ જાય એટલે એમાં આપણે કાંદા અને પાન જે ઝીણા સમારી લીધા છે એ ઉમેરી દઈશું. એને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું. ભાજી તેલમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તો એને આપણે થોડી વાર ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી સંતળાવા દઈશું. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા મૂળા થોડાક સંતળાઈ ગયા છે, તો એમાં આપણે હવે મસાલા એડ કરીશું. એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અહીંયા મેં સાતથી આઠ લસણની કળી અને એક ચમચી મોટી લસણ લઈ લીધું છે, ખાંડણીમાં ખાંડીને એ ઉમેરશું. અહીંયા લસણવાળું મરચું તમે ખાંડીને નાખશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. બધું સરસ રીતે મિક્સ કરી લેશું અને ગેસની આંચ આપણે ધીમી જ રાખીશું, જેથી કરીને મસાલા આપણા ચોંટી ન જાય.
મસાલા આપણી ભાજીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે.
તો એમાં આપણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરતા તમારે ધ્યાન રાખવાનું હજી કે ભાજી આપણી ગળી જશે તો ખારી ન થઈ જાય. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણે હવે થોડુંક પાણી ઉમેરશું, જેથી ભાજીને ચડવામાં મસાલા આપણા બળી ન જાય. અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી ઉમેર્યું છું.
અહીંયા મૂળાને આપણે ઝીણા જ સમાર્યા છે એટલે વધારે ચડતા વાર નહીં લાગે. હવે એને આપણે થોડી વાર સુધી ચડવા દઈશું. તો આપણા મૂળાની ભાજી હવે ચડી જવા આવી છે, તો એમાં આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. અહીંયા મેં ત્રણ ચમચી ચણાનો લોટ લઈ લીધો છે, એ ઉમેરી દઈશું. હવે એને સરસ રીતે મિક્સ કરીને એકથી બે મિનિટ સુધી આપણે ચડવા દઈશું. ચણાનો લોટ નાખવાથી આપણા મૂળાની ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અહીંયા મેં મૂળાની ભાજીમાં કાંદાનો ઉપયોગ વધારે કર્યો છે, જેની ભાજી ખૂબ જ સરસ લાગે છે અને જે લસણની કટકી નાખી છે એ પણ સરસ રીતે દેખાઈ આવે છે. હવે એને આપણે ઢાંકીને થોડી વાર સુધી ચડવા દઈશું, જેથી કરીને આપણો લોટ સરસ રીતે ચડી જાય. બે મિનિટ પછી આપણે જોઈ લઈએ કે આપણો લોટ સરસ રીતે ચડી ગયો છે. તો આપણે સરસ મજાની મૂળાની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. કલર પણ સરસ આવી ગયો છે અને ચડી પણ સરસ ગઈ છે. તો ચાલો આપણે હવે ડીશ તૈયાર કરી લઈએ અને ગેસને બંધ કરી લઈએ. તો આપણી સરસ મજાની મૂળાની ભાજી બનીને તૈયાર છે. તમે એને રોટલી કે બાજરાના રોટલા સાથે અથવા પરોઠા સાથે ખાઈ શકો છો. મૂળાની ભાજી બનાવતી વખતે તમે લસણ જરૂરથી નાખજો, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.